અને અહીંયા ભાગવતજીના ભગવાનના 24 અવતારોની કથા છે. ભગવાને 24 પ્રકારના અવતાર ધારણ કર્યા. એની અંદર પહેલા અવતારની અંદર ભગવાન સનત કુમારો થયા. ભગવાને તપ કર્યું, બ્રહ્મચર્યનું પાલન કર્યું. બીજા અવતારની અંદર ભગવાને વરાહ અવતાર ધારણ કર્યો, પૃથ્વીને જળમાંથી બહાર લઈ આવી અને બ્રહ્માજીને સોંપી. ત્રીજો અવતાર ભગવાને દેવર્ષિ નારદ તરીકે ધારણ કર્યો, સૃષ્ટિનું રક્ષણ કર્યું, ઉપદેશ કર્યો. ચોથા અવતારની અંદર ભગવાન નરનારાયણ બની અને ભગવાને તપશ્ચર્યા કરી છે. પાંચમા અવતારની અંદર ભગવાન કપિલ થયા, સાંખ્ય શાસ્ત્રનો ઉપદેશ આપ્યો. ત્યાર પછી છઠ્ઠા અવતારની અંદર ભગવાન અત્રિ અને અનસુયાને ત્યાં દત્તાત્રેય તરીકે દત્ત ભગવાનનો જન્મ ધારણ કર્યો. સાતમા અવતારે રુચિ અને આકુતિ અગ્નિનારાયણ યજ્ઞનારાયણ તરીકે જન્મ થયો. આઠમો અવતાર નાભી રાજાને ત્યાં મેરુદેવીથી ઋષભદેવજી થયા. નવમા અવતારની અંદર ભગવાને પૃથ્વી બની અને રાજધર્મ શું છે એ સમજાવ્યું. ત્યાર પછી દસમા અવતારની અંદર ભગવાને મત્સ્ય બની સત્યવ્રતની ઔષધિઓ જે છે એ ઔષધિઓનું રક્ષણ કર્યું. દસમા અવતારે મત્સ્ય બની. 11મા અવતારે ભગવાન કુર્મ બન્યા. 12મા અવતારે ભગવાન ધન્વંતરી બની અમૃત કુંભ લઈ આવ્યા. 13મા અવતારે ભગવાને મોહિની સ્વરૂપ ધારણ કરી દાનવોને છેતરીને દેવતાઓને અમૃત પાયું. 14મા અવતારે ભગવાન સ્તંભમાંથી પ્રગટ થયા, નૃસિંહ અવતાર ધારણ કર્યો, ભગવાને ભક્તનું રક્ષણ કર્યું છે. 15મા અવતારે ભગવાન બલિ રાજાને ત્યાં વામન બન્યા, બલિ રાજાનું અભિમાન દૂર કર્યું. 17મા અવતારે ભગવાન પરાશરજીથી વેદવ્યાસજી તરીકે જન્મ થયો. 18મા અવતારે ભગવાન પરશુરામજી બન્યા અને 18મો અવતાર રામચંદ્ર તરીકે ભગવાને ધારણ કર્યો. 19મો અવતાર અને 20મા અવતારની અંદર ભગવાન દ્વાપરની અંદર બલભદ્ર અને કૃષ્ણ થયા. 21મો અવતાર એ બુદ્ધ ધર્મ ગણવામાં આવે અને 22મો અવતાર કલ્કી થવાનો છે. કલ્કી અવતાર થયો નથી, હવે ભગવાનનો કલ્કી અવતાર થશે. એની અંદર બે ભગવાનનું એક સૂક્ષ્મ સ્વરૂપ અને ભગવાનનું સ્થૂળ સ્વરૂપ, આ બે અવતાર ઉમેરવામાં આવે એટલે ભગવાનના 24 અવતારોની કથા છે.